નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં કપાસના ભાવ અને કપાસના ભાવ કેવા રહેશે, કપાસ રાખવો કે વેચી નાખવો તે તમામ માહિતી વિશે આજના આ વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. કપાસની બજારમાં ભાવ ઘટતા અટકીને આજે મામૂલી ભાવ સુધર્યા હતા. કલ્યાણ રૂની બજારમાં એક જ દિવસમાં રૂપિયા 650ની તેજી હતી. કપાસની બજારમાં ક્વોલિટી મુજબ રૂપિયા 10 વધ્યા હતા. આગળ ડિમાન્ડ ઉપર બજારનો આધાર રહેલો છે. રૂની આવકો ઘટીને 70,000 ગાંસડી આસપાસ આખા ભારત લેવલ થઈ રહી છે. ગુજરાતની તમામ મંડીઓ બંધ છે. ગુજરાતમાં શંકર રૂના ભાવ 29 લેન્થ અને 3.8 માયકની શરતેના ભાવ રૂપિયા 100 વધીને રૂપિયા 53,200થી 53,700 હતા. જ્યારે કલ્યાણ રૂના ભાવ રૂપિયા 150 વધીને ખાંડીના રૂપિયા 37,100થી 37,400 હતા. કડીમાં મહારાષ્ટ્રના કપાસની 30થી 40 ગાડીની આવક હતી અને ભાવ રૂપિયા 1400થી 1470 હતા. જ્યારે કાઠિયાવાડથી 30થી 40 ગાડીની આવક હતી અને ભાવ રૂપિયા 1400થી 1500ના ક્વોટ થયા હતા. કપાસની બજારમાં કડીમાં રૂપિયા 5થી 10નો સુધારો થયો હતો. ત્યારબાદ આજના કપાસના ભાવની વાત કરીએ તો ભિલોડા 900થી 1160, ધંધુકા 1150થી 1414, ખાંભા 1271થી 1461, લીલિયા મોટા 470થી 1416, વડાલી 1300થી 1518, તળાજા 1270થી 1400. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.